જો 5 લાખ રૂપિયા આયા હ જમીનના અને જંગલ જેવું હ, મને લાગે હ બીક. આજનો ટાઈમ હ, શું કરવું? ત્યાં કન જવું? માં જો જાળીઓ ચોય હંતાર એવું નહીં, બધું નકરું પાણી છે. આગળ જ નીકળી જવા દેતા. હા, આગળ
આજે તો મેર પડી ગયો હ ને 5 લાખ રૂપિયા કે હ ને આજે તો કામ બની જ ગયું મારું. આજે તો મારકો ડબાંગ લાગે.
જંગલ તો બીક લાગે એવું છે. એ ચોર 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 ચોર, મારી બેગ, મારી બેગ, ચોર ચોર ચોર, પકડો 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 પકડો, મારી બેગ.
પકડાઈ જવાનું એને તો.
હા, પૈસા જ્યાં, હા, જમીને જઈ. શું કરવાનું? પોલીસ સ્ટેશન જવું પડશે. આમાં ગમે તે કરીને જમીન તો પાછી લેવી જ પડશે, નકર પૈસા તો જ્યાં. પોલીસ સ્ટેશન જ જવું પડશે.
તો આ તો મારા પૈસા તારા પૈસા નહીં ચોરી કરી.
તારા પૈસા ચોરી
અરે તો બા, સાહેબ, સાહેબ, ના ના.
ના હવે? ના ચોરી.
ચોરી કરે.
હેડ તું, હેડ રસ્તા ઉપર હેડ તું બહાર, હેડ હેડ તું બહાર.
સાહેબ.
ચોરી કરે આમ મારે ચોરી કરે, ચોરી કરે આમ.
ના, નહીં કરું.
લાય બેગ, લાય બેગ, લાય બેગ, લાય.
બેગ લઈ લે, બેગ લઈ લે.
પૈસા ભરેલું આખું બેગ. બે બે તું બે.
બે.
કના લાયો તું પૈસા?
ચેક કર.
યા પૈસા જોઈ લઈને આવ્યો. ચોરી કના જોઈ ચોરી કરી? હા, અભી હાલ જ સાહેબ ને ફોન કરું. તું ના ના, ઉભો રે.
ના, સાહેબ, ના, સાહેબ નો ફોન.
હલો સાહેબ, અહીંયા એક ચોર પૈસા લઈને ભાગી ગયો. આ પકડ્યો અમે, જલ્દી આવો તમે. ચોરી કરે?
ચોરી કરે?
હા.
હે?
કરે? હા.
ચોરી કરે? ચોરી કરે? ચોરી કરે? કરે?
એ ભલે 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 ભલે.
પોલીસ આવી, પોલીસ આવી.
સાહેબ, આ પૈસાનો ભરેલો બેગ લઈને નાતો તો.
જલ્દી જલ્દી જલ્દી. આ જો, આ જો. લા તે તો છોકરા છોકરા મારો.
સાહેબ, આ તો પૈસા મારા સાહેબ.
હાલ હાલ જલ્દી.
ના સાહેબ, મારો મારો મારો.
ક્યાંથી આવ્યો છે?
હે?
અરે.
અલે.
લઈ જાઓ એને પોલીસ સ્ટેશન.
સાહેબ સાહેબ સાહેબ, હું નહીં કરું સાહેબ કદી.
ક્યાંથી લાયા પૈસા બધા?
અરે પેલા ભાઈના છું સાહેબ, હવે નહીં કરું સાહેબ.
તું પૈસા ક્યાંથી લાવ્યો? હે, ચોરી કરે છે, ખબર નહીં પડતી? ક્યાંથી લાવ્યો?
સાહેબ, હવે નહીં કરું. સાહેબ, નહીં કરું સાહેબ.
લાય પૈસા લે. તમે બે છાલે આગળ ચલો.
સાહેબ, સાહેબ.
ચાલ, બેસી જા.
જલ્દી. સાહેબ, બાઈક ચાલ થાય તો સારું.
સાહેબ, બાઈક બગડ્યું સાહેબ.